મળ્યું કે નહીં જુઓ તો.
અલ્યા ભાઈ, 2 મિનિટ ઊભી રહીને જોવું તો શું.
મેં તમને ચાંદલો કર્યા પહેલા જ કીધું તું કે એકવાર જોઈ લો, હવે શું લેવા જોવો છો?
ના ના, પણ તું કહું છું જ, મને જોઈ લેવા દે ને એને કેટલો ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, આખો ચોપડો હું મોઢે કરીને બેઠી છું, કોને કેટલો ચાંદલો કર્યો ને એ બધી મને ખબર છે.
એને કેટલો ચોલ્લો કર્યો છે કે?
એને 251 ચાંદલો કર્યો છે, એનાથી વધારે નીકળે ને તો મારા તમને 5000 આપવાના.
હવે લે જો, એને 251 જ ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, તમે કોઈ દિવસ મારી વાત માની જા? તમે ડાયા થઈને 1000 ચાંદલો કરી દીધો.
અરે પણ એના હગા ભાઈએ 1000 ચોલ્લો કર્યો તો મને એમ કહીને 1000 ચોલ્લો કર્યો હશે.
અરે એનો ભાઈ તો વ્યવહારુ છે અને આને તો બધું લઈ જ લેવું હોય છે, વ્યવહારનો ગુઠ્ઠો માણસ છે.
હવે આપણો કોઈ બી પ્રસંગ આવે ને એટલે ચોપડામાં જોઈને જ જવાનું.
પણ એના ત્યાં તમે 1000 ચાંદલો કરી આવ્યા છો, એનું શું કરશો?
એના હમણાં હું જઈને 850 રૂપિયા લઈ આવું છું અને હવે એના ઘેર કોઈ બી પ્રસંગ આવે ને તો 21 રૂપિયા ચોલ્લો કરવાનો. મારો હારો આ બહુ હોશિયાર તાણા, 1000 ચોલ્લો લઈને 250 કરી ગયો. અરે હું શું કહું, એક કામ હતું તારું.
શું કામ હતું બોલો?
એમ કહું છું કે તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું.
તે તમે ક્યાં પહેલા ધોળા જ હતા?
તું દાંત કાઢું છું, આના માટે કઈ દવા હોય તો કે મને.
લગન તો થઈ ગયા, ધોળું થઈને શું કામ છે તમારે?
અરે ભલે ને લગ્ન થઈ ગયા, હું ધોળો તો એમાં તને શું તકલીફ છે?
મને કઈ તકલીફ નહીં, પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો, તો પછી ધોળા થઈ જાઓ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો.
તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને, ખોટા ટોંટ ના મારે.
જુઓ તો જુઓ તો, ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જુઓ. અને હા, તમે આવતા જતા રિયા ભાભીના ઘર આગળ હોર્ન કેમ મારો છો?
અરે જા ભાઈ જા, મારે શું લેવા હોર્ન મારવા પડે?
શું જા ભાઈ જા, મેં તમને 10 વાર જોયા છે, તમે એમના ઘર આગળ આવતા જતા હોર્ન મારો છો ને એ. અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે.
અલ્યા બાઇકના હોર્ન ને ધોળા થવાના શું લેવા દેવા? કેમ બધું બધું ભેગું કરે છે?
અરે આ બધું ભેગું જ છે, મને નહીં દેખાતું? હોર્ન મારવા, ધોળું થવાનું ભૂત ઉપડવું, બધી ખબર પડે છે મને.
ચલો મારા હાથથી હોર્ન મારવાનું બંધ કરી દેવું છે, કોઈને વાગી જાય તો મારે શું કરવાનું?
રિયા ભાભીના ઘર આગળ આવીને જ કોકને વાગી જશે, બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે? અને પાછું કોકને વાગી જશે તો?
એ બધી ચર્ચા છોડ ને, તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને.
કશું દવા લઈ આપવાની નથી, ભલે ડામરના ટુકડા થઈ જતા. હવે તમારે લગ્ન કરવાના છે તો ચિંતા.
બોસ હવે તો હોર્ન મારતાય પકડાયો, હોર્ન મારવાના બંધ કરી દેવા પડશે.
પપ્પા.
હા બેટા.
મારી મમ્મી સિવાય એવું એક વ્યક્તિ કે જેને તમે મારી શકતા હોય તો કોને મારો?
તારી મમ્મી સિવાય?
હમ.
એ માણસને કે જેણે પહેલી વખત એવું કીધું હતું કે ધાર્યું તો ધણીનું જ થાય.